Jay Somnath.
The Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે સોમનાથ મંદિર સાથે જોડાઈને રાજ્યની તમામ સંસ્કૃત પાઠશાળાના પિસ્તાલીસોથી વધુ ઋષિકુમારો અને ગુરુજનોએ મંત્રોચ્ચારથી નરેન્દ્રભાઈ મોદીજીના આશીર્વાદ પાઠવ્યા છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા અનેકવિધ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રીના દીર્ઘ અને યશોમય આયુષ્ય માટે સોમનાથ મહાદેવની પૂજાપાઠ, પૂજા, આયુષ્ય મંત્ર જાપ કરાયા. સોમનાથ દાદાને પંચોતેર કિલો લાડુનો મનોરથ ચડાવવામાં આવ્યો છે. તેમજ રાજ્યની તમામ સંસ્કૃત પાઠશાળાના પિસ્તાલીસોથી વધુ ઋષિકુમારોને સોમનાથ મહાદેવનો વસ્ત્ર પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો છે. રાજ્યના વિવિધ જિલ્લાના એક હજારથી વધુ દિવ્યાંગોને કૃત્રિમ અંગો અર્પણ કરાયા છે. એકસો દસથી વધુ લાભાર્થીઓને બત્તીસી વિતરણ કરવામાં આવ્યું છે. તેમજ સોમનાથ ટ્રસ્ટ દ્વારા આજના પાવન દિવસે સિંદૂર અને અશોકના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું છે. સોમનાથ ટ્રસ્ટે નિશ્ચિત સમયગાળા માટે દત્તક લીધેલ ત્રણસો ટીબીગ્રસ્ત દર્દીઓને પોષણયુક્ત રાશન કીટ અર્પણ કરી છે. તેમજ જિલ્લાના આંગણવાડીના ભૂલકાઓને સુપોષણ માટે લાડુ અર્પણ કરાયા. એક વર્ષમાં સત્યાવીસ ટન લાડુનું કરવામાં આવી રહ્યું છે વિતરણ. નિરાધારનો આધાર આશ્રમના મનોદિવ્યાંગોને સોમનાથ યાત્રા કરાવી પ્રસાદ અને ભોજન પ્રસાદ અર્પણ કરવામાં આવ્યું છે. તેમજ સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ ખાતે તેત્રીસ દિવ્યાંગ બાળકોને ભોજન કરાવાયું છે. શ્રી સોમનાથ ટ્રસ્ટની ગૌશાળા અને દ્વારિકાધીશ ગો હોસ્પિટલ ગાયો મળી ચારસો ગાયોને લાડુ પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો છે. આપને જો આ સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.